DNTV, a leading local news channel of Vadodara.
આ કાળઝાળ ગરમીમાં ડભોઈ નગર ભઠ્ઠીમાં ફેરવાતા ડભોઈ નગરના મુખ્ય માર્ગો પર સ્વયંભૂ કરફ્યૂ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ડભોઈ નગરમાં ગરમીનો મહત્તમ પારો 44 ડિગ્રીએ પહોંચતા નગર આગની ભઠ્ઠીમાં ફેરવાઈ ગયું છે. તાલુકામાં પ્રજાજનો ગરમીમાં શેકાઈ રહ્યા છે, ત્યારે મુખ્ય માર્ગો સુમસામ ભાસી રહ્યા છે. ન છૂટકે લોકો બહાર નીકળવા માટે મજબૂર બનતા હોય છે, ત્યારે આકરા તાપને કારણે દિવસે ને દિવસે ગરમીનો પારો વધતો જઈ રહ્યો છે. ડભોઈ પંથકમાં સૂર્યોદય થતાની સાથે જ સૂરજ દાદાએ પોતાના આકરા તેવર બતાવી દીધા છે. સવારથી જ તાપમાનનો લઘુત્તમ પારો 28 ડિગ્રીથી શરૂ થયો હતો, જે પારો બપોરના 12 કલાક સુધી તો 44 ડિગ્રી સુધી પહોંચી ગયો હતો. 44 ડિગ્રી સુધી પહોંચેલ પારાએ સાંજના 5 કલાક સુધી તાપમાન જાળવતા સતત 5 કલાક ડભોઈના રોડ સુમસાન જોવા મળ્યા હતા. ન છૂટકી કામકાજ અર્થે પોતાની બાઇક કે ચાલીને નીકળનારા યુવાધન કે વડીલો ગરમીથી બચવા માટે મોઢા પર સંપૂર્ણપણે બોકાની બાંધીને નીકળેલા જોવા મળ્યા હતા. 44 ડિગ્રી તાપમાનના પારાને લઈને મહેનત મજૂરી કરી પેટીયું રડી ખાતા ગરીબ વર્ગની કફોડી હાલત જોવા મળી રહી છે. ત્યારે હવામાન ખાતાની આગાહી મુજબ હજી આવતીકાલથી સતત એક અઠવાડિયા સુધી તાપમાનનો પારો 46 ડિગ્રી વટાવશે, ત્યારે આ નગર પંથકની શું પરિસ્થિતિ સર્જાશે તેની ચિંતા પ્રજા પર જોવા મળી રહી છે.